જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નશાનો કારોબાર કરતા ત્રણ શખ્સોને નામદાર કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. સાથે દરેકને રૂપિયા 1-1 લાખનો દંડ પણ ફટકાર્યો છે. જી હા, છોટાઉદેપુરના સ્પેશિયલ જજ તથા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એમ જે પરાસર સાહેબની કોર્ટે જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી વનસ્પતિજન્ય લીલા ગાંજાની ખેતી કરનાર મીઠીબોર ગામના ત્રણ શખ્સોને 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 1 લાખનો દંડ ફટકારતો ચુકાદો સંભળાવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં પહેલીવાર એનડીપીએસના ગુનામાં ઝડપાયેલા આરોપીઓને 20 વર્ષની સખત કેદની સજાનો હુકમ કરાતા નશાનો કારોબાર કરતા અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ચોક્કસથી સમાજમાં જે રીતે ગુનાહિત પ્રવૃત્તિઓ અને તેમાં પણ ખાસ કરીને હાલ જે રીતે યુવાધનને નશાખોરીના રવાડે ચડાવવાના જે પ્રયાસો થઈ રહ્યા છે, દેશના ભવિષ્ય ગણાતા એવા યુવાનો ગુટખા, સિગારેટ, તમાકુ, દારૂ, ચરસ, ગાંજો સહિતના ડ્રગ્સના રવાડે ચડી પોતે અને પોતાના પરિવારને બરબાદ કરી રહ્યા છે, જે એક અતિ ગંભીર બાબત છે. અને એટલે જ નશાનો કારોબાર કરતા ગુનેગારો માટે સખત કાયદાની જોગવાઈઓ કરવામાં આવી છે. સમગ્ર મામલાની વિગતવાર વાત કરીએ તો ગત તારીખ 7મી નવેમ્બર 2021ના રોજ છોટાઉદેપુર તાલુકાના જોજ પોલીસ મથકમાં ફરજ બજાવતા પ્રોબેશનર પોલીસ ઇન્સ્પેક્ટર વનરાજ કામલિયાને મળેલ બાતમી આધારે તેમણે ચોક્કસ માહિતી મેળવી જરૂરી પંચોને સાથે રાખી મધ્યપ્રદેશની સરહદે આવેલ અંતરિયાળ ગામ મીઠીબોરના જંગલ વિસ્તારમાં ત્રણ અલગ અલગ ખેતરોમાં માદક પદાર્થ એવા વનસ્પતિજન્ય લીલા ગાંજાની મોટા પાયે ખેતી ઝડપી પાડી હતી. પોલીસે જે ત્રણ ખેતરમાં લીલા ગાંજાની ખેતી કરવામાં આવી હતી એવા ત્રણેય ખેતર માલિકોને સાથે રાખી ખેતરમાં કરાયેલ ગાંજાના છોડ ઉખેડી ગણતરી કરતા ત્રણેયના ખેતરમાંથી મળી કુલ 4729 છોડ, જેનું વજન 708 કિલો અને જેની કિંમત રૂપિયા 70,86,000ના ગાંજાના છોડ કબજે કરી ગાંજાની ખેતી કરનાર રમણ રણછોડ નાયકા તથા તેનો ભાઈ શંકર રણછોડ નાયકા અને સુરસિંગ ખાતર નાયકાને ઝડપી પાડી એનડીપીએસની એટલે કે નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સની 1985ની કલમ 8B, 20AI મુજબ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. જે અંગેનો કેસ છોટાઉદેપુર સ્પેશિયલ જજ તથા ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ એમ જે પરાસર સાહેબની કોર્ટમાં ચાલી જતા જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નશાનો કારોબાર કરતા ગુનાખોર અસામાજિક તત્વોને સબક મળે તે પ્રકારે ત્રણેય આરોપીઓને 20-20 વર્ષની સખત કેદની સજા અને સાથે ત્રણેયને અલગ અલગ રૂપિયા 1-1 લાખનો દંડ ફટકારતો સમાજમાં દાખલારૂપ ચુકાદો સંભળાવતા નશાના કારોબાર સાથે સંકળાયેલા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ, ડુંગરાળ, દુર્ગમ વિસ્તારોમાં વનસ્પતિજન્ય લીલા ગાંજાની મોટા પ્રમાણમાં ખેતી કરવામાં આવે છે. જોકે આ અંગેની માહિતી પોલીસને મળતા છેલ્લા 3 વર્ષમાં પોલીસ દ્વારા કરોડો રૂપિયાનો લીલો ગાંજાનો જથ્થો ઝડપ્યો છે અને કાર્યવાહી કરી છે. તમામ નશાનો કારોબાર કરતા ઝડપાયેલા જે આરોપીઓ છે તેમને જેલના સળિયા ગણતા કર્યા છે. ત્યારે નશાનો કારોબાર કરતા માદક પદાર્થ એવા વનસ્પતિજન્ય લીલા ગાંજાની ખેતી કરનાર ત્રણેય આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલવા માટે જેમની ધારદાર દલીલો નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી હતી, એવા જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
છોટાઉદેપુર ખાતે જોજ પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર 301/2021ના કામે એનડીપીએસ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે દાખલના ફરિયાદી પ્રોબેશનર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ કામડિયા નાઓએ ફરિયાદ દાખલ કરેલી અને તે કામે ટોટલી ફરિયાદના કામે તપાસથી માંડીને સંપૂર્ણ જે કેસને લગતી કાર્યવાહી છે એવી એ કામડિયા સાહેબનાઓએ કરેલી. તે અનુસંધાને સદર કેસ છોટાઉદેપુરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા, જે કોર્ટની અંદર ગઈકાલ તારીખ 17/8/2024ના રોજ ખૂબ સુંદર સાહેબે જે જજમેન્ટ આપેલું છે, જે ચુકાદો છે, તે ચુકાદોમાં એનડીપીએસ એટલે કે જે ગાંજો છે, તે ગાંજો ત્રણ આરોપીઓ છે, જે ત્રણેય આરોપી રહેવાસી છે મીઠીબોરના. એ ત્રણેય આરોપીએ તેમના પોતાના કબજા ભોગવટાના ખેતરની અંદર જે ગાંજાનું વાવેતર જે કરેલું હતું, તે વાવેતરમાં આરોપી રમણભાઈ રણછોડભાઈ નાયક, શંકરભાઈ રણછોડભાઈ નાયક અને સુરસિંહભાઈ ખાતરભાઈ નાયક, આ ત્રણેય આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટની અંદર મૌખિક 9 પુરાવા લેવામાં આવેલા અને દસ્તાવેજી પુરાવા 49 જેવા રજૂ કરવામાં આવેલા હતા. જે પુરાવાને આધારે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી પરાશર સાહેબનાઓએ જે ચુકાદો આપેલો છે, જે ચુકાદાની અંદર ત્રણેય આરોપીને 20 વર્ષની સખત કેદની સજા કરવામાં આવી છે અને 1-1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. આ જે સજા છે, છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ વખત જે ગાંજા જેવા જે આજની યુવા પેઢી છે, જે યુવા પેઢી આવા નશાયુક્ત નશા બાજુ પ્રેરિત થતી હોય છે, તેને ડામવા માટે ખૂબ જ, ખૂબ જ એટલે ખૂબ જ સહારજનક હુકમ કરેલો છે નામદાર કોર્ટે. જે હુકમ આજરોજ યુવા પેઢીને અને આવા જિલ્લાઓમાં અને અનેક જગ્યા ઉપર જે ગુનાહિત કૃત્ય કરે છે, જે ગાંજા જેવા છે, ચરસ છે, ગાંજો છે કે એવા જે કોલેજના યુવાનોને આ વસ્તુ લેતા હોય છે અને એઓને પ્રોવાઈડ કરે છે, તો આ હુકમથી તે લોકોને સબક મળે તેવો નામદાર કોર્ટે હુકમ કરેલો છે.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.